આપણી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram જોડાયા છે. પ્રવીણભાઈ, રાજુ કરપડાએ રાજીનામું આપી દીધું છે, લાગે છે જેલ થોડી ભારે પડી.
જુઓ, જે રાજીનામાના સમાચાર સાંભળીને હું વ્યક્તિગત રીતે ખૂબ દુઃખી છું, કારણ કે હળદરની જે આખી ખેડૂતોની લડાઈ હતી એ મેં અને રાજુભાઈ સાથે મળી અને ગુજરાતના ખેડૂતોનો અવાજ બનવાનું ખૂબ મજબૂત કામ કર્યું હતું. ગુજરાતના ખેડૂતો માટે ખૂબ અમે સારી રીતે લડ્યા. ત્યારબાદ બીજેપીની સરકારે ખોટી રીતે ષડયંત્ર કરી અમને અમારી ઉપર કેસ કરી અને 108 દિવસ સુધી મને, રાજુભાઈને અને બીજા નિર્દોષ ખેડૂતોને જેલમાં ગોંધી રાખ્યા, ખોટી રીતે ગોંધી રાખ્યા, પરેશાન કર્યા, હેરાન કર્યા, પ્રેશર બનાવ્યું, બધું થયું. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજુભાઈ આપ્યું છે તો મને એવું લાગે છે કે બીજેપી એ જે પ્રેશર બનાવ્યું એના કારણે રાજુભાઈ કદાચ રાજીનામું આપ્યું હોય એવી મને શંકા છે. છતાં પણ રાજુભાઈ સાથે હજી અમારી વાત બાકી છે, એમની સાથે અમે વાત કરીશું, પછી જ અમને યોગ્ય કારણ જાણવા મળશે અને પછી જ મીડિયા.
હલો પ્રવીણભાઈ.
જી જી.
પ્રવીણભાઈ, પણ સવાલ અહીંયા આગળ એ ઊભો થઈ રહ્યો છે ને કે જે રીતે આ આખો ઘટનાક્રમ સામે આવ્યો હતો, આમ આદમી પાર્ટી એવું સતત દાવો કરી રહી હતી કે તેમનું જે છે, કારણ કે રાજુભાઈએ એવું કીધું હતું કે ક્યાંક આમ આદમી પાર્ટીથી પણ એમને દુઃખ પહોંચ્યું હતું.
જુઓ, ચોક્કસથી જે કંઈ પણ વાત જે કંઈ પણ આવી છે બીજેપી તરફથી ઊભી કરેલી, ઉપજાવેલી કાઢેલી વાત છે. એનું કારણ એ છે કે સમગ્ર જેલવાસ દરમિયાન આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓએ, તમામ નેતૃત્વએ ખૂબ સારી રીતે સમર્થન આપ્યું હતું અને એમનો હું પુરાવો છું.
હવે તમને શું લાગે છે કે બીજેપી જોઈન કરશે કે કોઈ પોલિટિકલ પાર્ટી જોઈન કરશે, શું કરશે રાજુભાઈ?
અત્યારથી તો એ કેવું એટલા માટે અઘરું છે, કારણ કે હજુ પણ એ સ્ટેપ, કારણ કે હજુ રાજુભાઈ સાથે અમારી વાત થઈ શકી નથી. જ્યારે રાજુભાઈ સાથે વાત થશે ત્યારે જ અમને એમનું યોગ્ય કારણ અને શું સ્થિતિ છે એ જાણવા મળશે અને ત્યારબાદ જ અમે મીડિયા સમક્ષ એ વાત મૂકી શકીશું.
તો તમને શું લાગે છે, આવી રીતે અચાનક રાજીનામું આપવા પાછળનું કારણ શું હોઈ શકે?
મને માત્ર ને માત્ર કારણ એ લાગે છે કે જે બીજેપી એ 108 દિવસની જેલ કરી અને અમારી ઉપર પ્રેશર બનાવવાનું કામ કર્યું, અમને હેરાન કરવાનું કામ કર્યું, ક્યાંક અને ક્યાંક એ પ્રેશરના કારણે રાજુભાઈએ આ રાજીનામું આપ્યું હોય એવું મને લાગે છે.
બિલકુલ પ્રવીણભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. તાજેતરમાં રાજુભાઈ કરપડાના રાજીનામાના સમાચાર સાંભળીને હું વ્યક્તિગત રીતે ખૂબ દુઃખી છું, કારણ કે હળદર મુકામે મેં અને રાજુભાઈ બંનેએ ગુજરાતના ખેડૂતો માટે એક મજબૂત લડાઈ લડી, ગુજરાતના ખેડૂતો માટે એક મજબૂત અવાજ ઉઠાવવાનો અમે બંનેએ પ્રયત્ન કર્યો અને ત્યારબાદ આ ગુજરાતના ખેડૂતોની લડાઈને તોડી નાખવા માટે, ગુજરાતના ખેડૂતોની આ ક્રાંતિને પૂરી કરી દેવા માટે ગુજરાતની આ ભાજપ સરકારે મને અને રાજુભાઈને અને બીજા અન્ય નિર્દોષ ખેડૂતોને ષડયંત્ર કરી અને 108 દિવસ સુધી અમને જેલમાં ગોંધી રાખ્યા, ખોટી રીતે અમને જેલમાં નાખ્યા, જેલમાં પણ આ ભાજપની સરકારે અમને યાતનાઓ આપવામાં કંઈ બાકી ન રાખ્યું, અમને હેરાન કરવામાં કંઈ બાકી ન રાખ્યા, અમારી ઉપર પ્રેશર બનાવવામાં પણ આ ભાજપની સરકારે કંઈ બાકી ન રાખ્યું. અને એટલા માટે મને શંકા છે કે બીજેપીની આ પ્રેશર ટેકનિકના કારણે ક્યાંક અને ક્યાંક રાજુભાઈએ રાજીનામું આપ્યું હોય એવી મને શંકા છે. પરંતુ હજુ પણ અમારા પાર્ટીના તમામ નેતાઓ અને મારે પણ રાજુભાઈ કરપડા સાથે વાત થઈ નથી. અમે એમની સાથે જ્યારે વાત કરીશું ત્યારે અમને ચોક્કસથી યોગ્ય કારણ જાણવા મળશે અને જ્યારે યોગ્ય કારણ જાણવા મળશે ત્યારે ચોક્કસથી અમે ગુજરાતની જનતા સામે એ યોગ્ય કારણ મૂકીશું. આભાર. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.